હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં. અને આજે આજ આવી પહોંચ્યા છે આપણે એક સરસ મજાનું વડોદરાનું નવું જોવાલાયક સ્થળ એટલે કે સુરસાગર તળાવ, કે જેને પહેલાંના સમયમાં ચાંદ તળાવ તરીકે ઓળખવામાં આવતું હતું. ગુજરાતમાં જોવા જઈએ તો સૌથી મનોહર તળાવમાંનું એક, એટલે કે સૌથી મોટું વડોદરાનું લોકપ્રિય અને પર્યટન સ્થળ એટલે કે ચાંદ તળાવ, કે જેને હાલમાં સુરસાગર તળાવ તરીકે ઓળખવામાં આવે છે. આ તળાવ વડોદરાના મધ્યમાં આવેલું છે, જેનું નિર્માણ કાર્ય ઈસવીસન 18મી સદીમાં પથ્થરો દ્વારા આ તળાવનું પુનઃ નિર્માણ કાર્ય થયું હતું. તે પહેલાં આ તળાવ ચાંદ તળાવ તરીકે ઓળખાતું હતું. ઈસવીસન 1750ના દાયકામાં સુરેશ્વર દેસાઈ નામના વ્યક્તિ દ્વારા, કે જેઓ મુગલ યુગના કલેક્ટર હતા, તેમને ચાંદ તળાવનો વિસ્તાર કર્યો અને તેનું પુનઃનિર્માણ કાર્ય કર્યું. પરિણામે આ ચાંદ તળાવ તેમના નામ પરથી સુરેશ્વર એટલે કે સુરસાગર તળાવ તરીકે ઓળખાયું. ઈસવીસન 1870થી 75ની વચ્ચે મલ્હારરાવ ગાયકવાડના શાસન દરમિયાન આ તળાવની આસપાસ જાળવણી માટે મોટી દિવાલ બનાવવામાં આવી, નવા ઘાટનું નિર્માણ કરવામાં આવ્યું, તેમજ શહેરના મધ્યમાંથી વહેતી વિશ્વામિત્રી નદીને પાણી પહોંચાડવા તેમજ તળાવના ઓવરફ્લો થઈ જાય તો તેનું સંચાલન કરવા માટે કેટલાક ભૂગર્ભ દરવાજા પણ બનાવવામાં આવ્યા છે. મૂળ રૂપે જોઈએ તો સુરસાગર તળાવ એટલે કે પહેલાંનું ચાંદ તળાવ વડોદરાને પીવાના પાણીનો મુખ્ય સ્ત્રોત હતો. તેની ઊંડાઈ 12 ફૂટ હતી, લંબાઈ 1057 ફૂટ અને પહોળાઈ 665 ફૂટની હતી. ઈસવીસન 2002માં વડોદરા મહાનગરપાલિકા દ્વારા અહીં શિવજીની એક સ્થાયી મુદ્રામાં 120 ફૂટ ઊંચી પ્રતિમા ઊભી કરવામાં આવી હતી, તેમજ ઘાટનું નવીનીકરણ કરવામાં આવ્યું. એટલે કે વડોદરાના જોવાલાયક સ્થળોમાં આ એક મહત્ત્વનું પ્રવાસીઓને આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. અહીં ગણેશ ઉત્સવ દરમિયાન પણ તે કેન્દ્ર બિંદુ રહે છે, એટલે કે ગણેશ પ્રતિમાના વિસર્જન સમયે સુરસાગર તળાવની આસપાસના વિસ્તારમાંથી ગણેશજીની પ્રતિમાઓ પસાર થાય છે. સુરસાગર તળાવની મધ્યમાં રહેલી શિવની પ્રતિમાને 17.5 કિલો સોનાથી શણગારેલી છે, જેની કિંમત આશરે 12 કરોડ રૂપિયા છે. તેમજ હાલ તળાવ સાંસ્કૃતિક અને ધાર્મિક તહેવારો માટે મહત્ત્વની શોભા બની રહ્યું છે. મહાનગરપાલિકા દ્વારા ઈસવીસન 2002માં શિવજીની પ્રતિમા બનાવવામાં આવી હતી અને આ જ પ્રતિમાને 17.5 કિલો સોનાથી મઢવામાં આવેલી છે, કે જેની અનાવરણ વિધિ 18 ફેબ્રુઆરી 2023માં શિવજીની પ્રતિમાને શિવરાત્રિના દિવસે ખોલવામાં આવી હતી અને તે દિવસે એક વિશિષ્ટ પ્રકારનો મહોત્સવ અહીં ઉજવાય છે, જેને શિવજી કી સવારી તરીકે ઓળખવામાં આવે છે. જો તમે વડોદરાની મુલાકાત લેવા માંગતા હોય તો વડોદરાના જોવાલાયક સ્થળોમાં સુરસાગર તળાવની મુલાકાત અચૂક લેજો. અહીં તમને સુરસાગર તળાવની આસપાસ મંગળ બજાર એટલે કે ખરીદી માટેનું એક બજાર, માંડવી ગેટ, સયાજીરાવ ગાયકવાડના સમયમાં બનેલી જૂની કોર્ટ, કીર્તિસ્તંભ, સ્વતંત્ર સેનાની સાથે સંકળાયેલા અરવિંદ ઘોષ જે સ્થળે રોકાયા હતા તેવું તેમનું મકાન વગેરે કેટલાય સ્થળો પણ અહીં સુરસાગર તળાવની આસપાસ આવેલા છે. તેમજ સુરસાગર તળાવની આસપાસ નાના મોટા કેટલાય મંદિરો આવેલા છે કે જેના તમે દર્શનનો લાહવો મળી શકે છે. એટલે કે વડોદરાની અંદર તમે આવો તો વડોદરાના જોવાલાયક સ્થળ તરીકે સુરસાગર અને તેની આસપાસના પ્રવાસન સ્થળો વિશે એક દિવસમાં ફરી શકાય તેટલા સારા નયનરમ્ય સ્થળો જોઈ શકાય છે. આમ જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ ગુજરાતના વૈભવને.